અમરેલી તાલુકા યુવા ભાજપનો પ્રમુખ બે વાર જવાબદારી મારી પાસે હતી જિલ્લા ભાજપનો મીડિયા સેલનો કન્વીનર જિલ્લા ભાજપનો રમતગમત સેલનો કન્વીનર અને જિલ્લા યુવા ભાજપનો ઉપપ્રમુખની મેં જવાબદારી નિભાવેલી છે અને હાલ સક્રિય કાર્ય કરશું મને ભવિષ્યમાં કોઈ યોગ્ય પદ મળે નહીં એ માટે ષડયંત્ર રચેલ છે અને મારી ઉપર ખોટો આરોપ મૂકેલ છે અને મને ખોટો આરોપી બનાવેલ છે આ પત્ર છે કિશોરભાઈ કાનપરિયાનો જ પત્ર છે અને તમને ભાઈ આજે એક મહિના જેલ બહાર આવ્યાં હોય અમારા પરિવાર સાથે બધાની સાથે મળી લઈએ પછી તમને વ્યવસ્થિત નિરાયતે બોલાવી અને આખે આખી પ્રેસ કોન્ફરેશન કરશું જે સત્ય હશે એ બધું બહાર આવશે આજે